નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો બજેટમાં ખેડૂતો માટે સરકારે તિજોરી ખોલી. તો ખેડૂતોને દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના માટે 2175 કરોડ રૂપિયાની જોગવાઈ છે. તો કિસાન ક્રેડિટ કાર્ડ વ્યાજ રાહત માટે 1252 કરોડ રૂપિયાની જોગવાઈ છે. તો પ્રાકૃતિક ખેતી માટે 400 કરોડની વધુની જોગવાઈ છે. તો ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવાની સહાય પણ વધારીને 1 લાખ કરવામાં આવી છે. તો તેમજ ખેત ઓજારો અને મિની ટ્રેક્ટર તેમજ અન્ય સહાય માટે 1612 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો આ સિવાય તાર ફેન્સિંગ માટે પણ 500 કરોડ રૂપિયાની જોગવાઈ છે. તો ખેત પેદાશોના મૂલ્યવર્ધન માટે પણ 100 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઘર બનાવવાનું સપનું થશે પૂરું. તો બજેટમાં નાણામંત્રીએ કહ્યું કે ઘરનું સપનું સાકાર કરવા માટે સરકાર આગામી સમય માટે 3 લાખ આવાસો પૂરા પાડવાનું આયોજન કરી રહ્યું છે. તો જેમાં ઘરનું ઘર સપનું સાકાર કરવા માટે ગરીબો માટે સરકાર 3 લાખથી પણ વધારે આવાસો બનાવશે. તો જેમાં પીએમ આવાસ યોજના, ડોક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાળ આવાસ યોજના તેમજ હળપતિ આવાસ યોજના અંતર્ગત સહાયની રકમમાં રૂપિયા 50,000નો વધારો કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. તો બજેટમાં મહિલાઓ માટે પણ 100 કરોડની નવી યોજનાઓ આવશે. જ્યાં દોસ્તો, મહિલાઓની આત્મનિર્ભરતા માટે બજેટમાં નાણામંત્રી દ્વારા નવી નવી યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે. તો નાણામંત્રીએ સખી સાહસ યોજનાની જાહેરાત કરી છે, જેમાં મહિલાઓને સાધન સહાય, લોન ગેરંટી તથા તાલીમ આપવા માટે રૂપિયા 100 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. બજેટમાં શિક્ષણ માટે રૂપિયા 59,999 કરોડની જાહેરાત થઈ. તો 25,000થી વધારે વર્ગખંડો માટે માળખાગત સુધારણા માટે 2914 કરોડ, નમોલક્ષ્મી યોજના માટે 1250 કરોડ, આરટીઈ અંતર્ગત ખાનગી શાળાઓમાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓ માટે 782 કરોડ, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત વિદ્યાર્થીઓને સહાય માટે 250 કરોડ, વિદ્યાર્થીઓને બસ પાસ ફી કન્સેશન માટે 223 કરોડ, Gyanshakti Residential School of Excellence માટે પણ 200 કરોડ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે પણ 100 કરોડ રૂપિયાની યોજના છે. ત્યાર પછી આગળ દોસ્તો, વધુ એક સૌથી અગત્યના સમાચાર. બજેટ 2025માં સરકારે કરી વધુ એક મોટી જાહેરાત. તો રાજ્યનું બજેટ નાણામંત્રી કનુભાઈ દેસાઈ વિધાનસભામાં રજૂ કર્યું છે. તો રાજ્ય સરકારે વિધવા બહેનો, ખેડૂતો, પશુપાલકો, અસંગઠિત શ્રમિકો, શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ, દિવ્યાંગો, સફાઈ કામદારોને મોટી ભેટ આપી છે. તો જનતા જૂથ અકસ્માત વીમા યોજનામાં પણ આપવામાં આવતા વીમા કવચની મર્યાદા પણ વધારવામાં આવી છે. તો આ વીમા કવચમાં વધારો કરીને આગામી વર્ષે રૂપિયા 2 લાખથી રૂપિયા 4 લાખ સુધીનું વીમા કવચ પણ પૂરું પાડવાની જાહેરાત કરાઈ છે.
તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો લોન ઉપરના વ્યાજની પણ સબસિડી મળશે. જ્યાં દોસ્તો, આદિજાતિ, અનુસૂચિત જાતિ અને પછાત વર્ગના યુવાનો માટે સ્વરોજગારીની તકો ઉમેરાય તે માટે સરકારે વ્યાજ ઉપર સબસિડી આપવાની જાહેરાત કરી છે. તો જેમાં નાણાકીય સહાય માટે વ્યાજની સબસિડી આપવામાં આવશે. તો બેન્કેબલ યોજનામાં રૂપિયા 10 લાખ સુધીની લોન ઉપર મહિલા લાભાર્થીઓને 7% તથા પુરુષ લાભાર્થીઓને 6% વ્યાજ સહાયનો લાભ મળશે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સિગારેટ અને તમાકુ ઉપર લાગશે મોંઘવારીનો વધુ એક ડામ. તો ભારત સરકાર સિગારેટ અને અન્ય તમાકુ સંબંધિત ઉત્પાદનો ઉપર વળતર ઉપકર દૂર કરીને જીએસટી વધારા ઉપર વિચાર કરી રહી છે. તો હાલમાં સેસ અને અન્ય કર ઉપરાંત સિગારેટ અને અન્ય ઉત્પાદનો ઉપર 28% જીએસટી વસૂલવામાં આવે છે, જે કુલ પરોક્ષ કર 53% બનાવે છે. તો જીએસટીને વધારીને 40% કરવા અને તેની ઉપર વધારાની આબકારી જકાત લગાડવાને પણ એક સૂચન વિચારવામાં આવી રહ્યું છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. પીએનજી અને એલપીજી સહાય યોજના હેઠળ 500 કરોડ રૂપિયાની થઈ જોગવાઈ. જ્યાં દોસ્તો, રાજ્ય સરકારે બજેટમાં પીએનજી અને એલપીજી સહાયને લઈને મોટી જાહેરાત કરી છે. તો બજેટમાં પીએનજી અને એલપીજી સહાય યોજના હેઠળ રૂપિયા 500 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. તો ઉલ્લેખનીય છે કે ધુમાડો ઓછો થાય અને બાળકો અને મહિલાઓનું આરોગ્ય જળવાઈ રહે તે માટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના તથા રાજ્ય સરકારની પીએનજી અને એલપીજી સહાય યોજના કાર્યરત રહેશે. ત્યારબાદ દોસ્તો, ઝડપથી આ સિવાયના બીજા સમાચારની વાત કરવામાં આવે તો મહત્વના પ્રવાસન સ્થળોને હવાઈ માર્ગે જોડવાનું આયોજન છે. જ્યાં દોસ્તો, અમદાવાદથી રાજકોટ અને તેનું એક્સટેન્શન, દ્વારકા, સોમનાથ તથા પોરબંદર જેવા ધાર્મિક પ્રવાસન સ્થળો અને બંદરોને જોડતા સોમનાથ દ્વારકા એક્સપ્રેસવે તરીકે વિકસાવવામાં આવશે. તો આ ઉપરાંત મહત્વના પ્રવાસન સ્થળોને પણ હવાઈ માર્ગે જોડવાનું આયોજન છે. તો ભારત સરકારના સહકારથી સુરત, વડોદરા, ભાવનગર અને પોરબંદર એરપોર્ટના વિસ્તરણ તથા દાહોદ ખાતે ગ્રીનફિલ્ડ એરપોર્ટ પણ બનાવવાનું આયોજન છે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પ્રાથમિક વિષયક સહકારી મંડળીઓને પણ પ્રોત્સાહન અપાશે. જ્યાં દોસ્તો, રાજ્ય સરકારે રજૂ કરાયેલા બજેટમાં સહકાર ક્ષેત્રને લઈને મોટા સમાચારની જાહેરાત કરવામાં આવી છે. તો બજેટમાં સહકારથી સમૃદ્ધિ તરફ આગળ વધવા પ્રાથમિક વિષયક સહકારી મંડળીઓને પણ પ્રોત્સાહન આપીને આર્થિક રીતે સક્ષમ બનાવવાની જોગવાઈ કરાઈ છે, જેનો લાભ 1 લાખથી પણ વધારે ખેડૂતો સભાસદોને મળશે. તો ડેરી ઉદ્યોગ થકી રાજ્યોની 11 લાખથી પણ વધારે મહિલા પશુપાલકોને સ્વરોજગારી મેળવવા રાજ્યની પ્રગતિમાં પણ યોગદાન આપી રહેલ છે.
ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. બોર્ડની પરીક્ષાને લઈને જાહેરનામું જાહેર થયું. જ્યાં દોસ્તો, 27 ફેબ્રુઆરીથી 17 માર્ચ 2025 દરમિયાન ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા યોજાવા જઈ રહી છે. તો બોર્ડની પરીક્ષાને લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે પણ જાહેરનામું બહાર પાડ્યું છે. તો જાહેરનામા અનુસાર પરીક્ષા કેન્દ્રથી 100 મીટરના વિસ્તારમાં ઝેરોક્સ દુકાનો બંધ રાખવામાં આવશે. તો આ સિવાય મોબાઈલ અને અન્ય ઇલેક્ટ્રોનિક્સ ગેજેટ્સ પણ પ્રતિબંધ મુકાયો છે. તો પરીક્ષા કેન્દ્રથી 100 મીટરના વિસ્તારોમાં બિન અધિકૃત વ્યક્તિઓનો પણ પ્રવેશ પ્રતિબંધ રહેશે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર. બજેટને લઈને સીએમ ભૂપેન્દ્ર પટેલે આપી પ્રતિક્રિયા. તો રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ ગઈકાલે રાજ્યનું બજેટ રજૂ કર્યું છે. તો બજેટને લઈને રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ પ્રતિક્રિયા આપી છે અને તેમણે કહ્યું કે નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ રજૂ કરેલું ગુજરાત રાજ્યનું નાણાકીય વર્ષ 2025-26નું બજેટ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત 2047ના વિઝનને વિકસિત ગુજરાતના નિર્માણ થકી સાકાર કરવામાં શ્રેષ્ઠ યોગદાન આપવા માટેનું બજેટ છે. તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો માટે આવ્યા સારા સમાચાર. તો બજેટમાં ખેડૂતોને સારા સમાચાર સામે આવ્યા છે. તો જેમાં ખેડૂતોને રાત્રે પાણી વળવા માટે જંગલી પ્રાણીઓ અને અન્ય ભય રહેતો હોવાથી સરકારે તેમના વિશે સારો વિચાર કર્યો છે. તો હવે સરકાર રાજ્યના મોટાભાગના ખેડૂતોને હવે દિવસે વીજળી આપવાનો નિર્ણય કર્યો છે. તો જેમાં 97% ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે, જેના માટે બજેટમાં 2175 કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. તો બીજું કે ખેડૂતોને ધિરાણની રકમ પણ રૂપિયા 3 લાખથી વધારીને રૂપિયા 5 લાખ કરાઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. હવે ઓનલાઈન પેમેન્ટ્સ વધુ સુરક્ષિત બનશે. જ્યાં દોસ્તો, દેશમાં ડિજિટલ પેમેન્ટ્સમાં પણ જબરજસ્ત ઉછાળો આવ્યો છે. તો હવે ડિજિટલ પેમેન્ટ્સમાં મોટા ફેરફારો કરીને ફોનપે ક્રેડિટ અને ડેબિટ કાર્ડ માટે ડિવાઇસ ટેકનોલાઇઝેશન સોલ્યુશન લોન્ચ કર્યું છે. તો આની મદદથી વપરાશકર્તાઓને ફોનપે દ્વારા ખરીદી સમયે બિલ ચૂકવણી, રિચાર્જ, ટિકિટ બુકિંગ, વીમા પોલિસી ખરીદી અને ઓનલાઈન ચૂકવણીઓ વધુ સુરક્ષિત રીતે કરી શકશે. તો આનાથી ઓનલાઈન છેતરપિંડી પણ ઓછી થઈ જશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. શાળાઓમાં હવેથી મોબાઈલ લાવનારા વિદ્યાર્થીઓને પકડાવાશે એલસી. જ્યાં દોસ્તો, શાળાઓમાં અવારનવાર મોબાઈલ ફોન પકડાવવાના કિસ્સાઓ સામે આવતા રહે છે, ત્યારે હવે રાજ્ય સરકાર આ અંગે સતર્ક બની છે અને એક નવી નો મોબાઈલ પોલિસી અમલમાં લાવવાની તૈયારીઓ કરી રહી છે. તો આ પોલિસી વિદ્યાર્થીઓ અને શિક્ષકો તથા નોન ટીચિંગ સ્ટાફ માટે તમામ માટે સમાન રહેશે. તો આ અંગેનો મુસદ્દો રાજ્ય સરકારને સુપ્રત કરી દેવામાં આવ્યો છે, જેના ઉપર હવે સીએમ ભૂપેન્દ્ર પટેલ નિર્ણય લેશે.
ત્યારબાદ દોસ્તો, આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં તો ગુજરાતનું બજેટ 3.72 લાખ કરોડ હોવાનો અંદાજ. જ્યાં દોસ્તો, ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે તો અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ 2025-26નું બજેટ પણ રજૂ કર્યું છે. તો ચાલુ નાણાકીય વર્ષ 2024-25ના રૂપિયા 3.20 લાખ કરોડના બજેટમાં 11.65%નો વધારો કરીને આ વખતે અંદાજે રૂપિયા 3.72 લાખ કરોડનું બજેટ રજૂ થવાની શક્યતા છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર રાજ્ય સરકાર ચાર નવા ઇકોનોમિક ઝોન પણ બનાવવા અને આ ક્ષેત્રમાં વધુ રોકાણ લાવવાના પર ધ્યાન આપશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શિયાળાની વિદાય શરૂ થઈ તો ગરમીમાં થયો વધારો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં શિયાળાની વિદાય શરૂ થઈ ગઈ છે અને રાજ્યમાં તાપમાન પણ સતત વધી રહ્યું છે. તો મહુવામાં સૌથી ઓછું લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી અને ગાંધીનગરમાં સૌથી વધુ તાપમાન 35.1 ડિગ્રી તાપમાન નોંધાયું છે. તો પવનની દિશા બદલાતા એક જ દિવસમાં તાપમાનમાં 2થી 5 ડિગ્રી સેલ્સિયસ સુધી વધ્યું છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી દિવસોમાં ગરમીમાં હજુ વધારો થશે. તો વહેલી સવારે ઠંડી અનુભવાશે, પરંતુ દિવસે ગરમીનો અનુભવ થશે. તો મિશ્ર ઋતુના કારણે રોગચાળામાં પણ વધારો થઈ શકે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આ વર્ષે ભારતમાં 9.2% પગાર વધારો થવાની શક્યતા. જ્યાં દોસ્તો, ભારત માટે સારા સમાચાર છે. તો વૈશ્વિક અનિશ્ચિતતા અને ધીમા વિકાસ વચ્ચે ભારતમાં આ વર્ષે પણ પગારમાં સરેરાશ 9.2% વધારો થશે. તો ભારતની આર્થિક સંભાવનાઓની સ્થિતિ સ્થિર છે અને માહિતી અનુસાર ગ્રામીણ માંગોમાં સુધારો થઈ રહ્યો છે અને ખાનગી વપરાશ પણ સ્થિર છે. તો ઉલ્લેખનીય છે કે એન્જિનિયરિંગ, ડિઝાઇનર સેવાઓને અને ઓટો મેન્યુફેક્ચરિંગમાં પણ સૌથી વધારે પગાર વધારો 10.2% હશે. તો નોન બેન્કિંગ નાણાકીય કંપનીઓમાં પણ 10% વૃદ્ધિ પામશે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. કચ્છમાં પાણીની તંગી સર્જાશે. જ્યાં દોસ્તો, હવે આગામી દિવસોમાં ઉનાળાની સિઝન શરૂ થઈ રહી છે ત્યારે ખાસ કરીને જિલ્લા પંચાયત હસ્તકના નાની સિંચાઈના 170 ડેમ પૈકીના અડધો અડધ એટલે કે 85 જેટલા ડેમો અત્યારથી જ તળિયા ઝાટક જોવા મળી રહ્યા છે. જ્યારે બાકીના 85 ડેમમાં હાલમાં 2461.69 એમસીએફટી પાણીનો સંગ્રહ જોવા મળી રહ્યો છે, જેના કારણે ખાસ કરીને ખેડૂતો માટે ઉનાળો કપરો જાય તેવી શક્યતાઓ નકારી શકાય તેમ નથી.